Hello guys, welcome back to another vlog. So guys, વાયગા છે બપોરના ત્રણ અને આજે અમે જઈ રહ્યા છીએ પાંચ દેવડા ગામ, જામનગર જિલ્લાનું પાંચ દેવડા ગામ. ત્યાં છે મનોરથ, પિયુષના ફ્રેન્ડ છે ને, હા, એની ઘરે
અલૌકિક મનોરથનું આયોજન છે.
અલૌકિક મનોરથનું આયોજન છે, તો એમાં જઈ રહ્યા છીએ. પર્વ જાય છે, પિયુષ જાય છે, મીના જાય છે અને
ખુશી જાય છે.
અને ખુશી નથી જાતી. ખુશીને એક્ઝામ ચાલુ થઈ છે કાલથી, એટલે એને વાંચવાનું છે. બાય બાય બચ્ચા. સો ગાઈઝ, આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર, ગાડી ફૂલ થાય છે અમારી.
મને નથી લાગતું.
સો ગાઈઝ, ગાડી ફૂલ કરાવી અને હવે નીકળી ગયા છીએ આગળ. હવે ગાડી સ્ટોપ થશે અમારી આઈસ્ક્રીમ ખાવા માટે.
નીકળો.
આઈસ્ક્રીમ ના દીકરા ખાય છે ઈ કે.
આઈસ્ક્રીમ કે ગોલો કે કંઈક જે મળે એ ટૂંકમાં, જે મળે એ લઈ લેવાનું.
ખાવું જ છે એમને.
હા, ઠંડી વસ્તુ, ઠંડી વસ્તુ.
બોલો તો જ ખાવાનું પેલા.
એને તો ઠંડુ ખાવું હોય ખુશી સો ટકા. કે વાંધો એને ગમલી
આઈસ્ક્રીમ મમ્મી, આઈસ્ક્રીમ અંદરથી ગરમ જ હોય.
હા, એ વાત સાચી.
તો ઠંડો ઓટકાર આવી જાય ને એટલે મેળે આવી જાય, મજા આવી જાય.
આમ આડા
આપણે ગાડીમાં જ ફ્રીજ રાખવું છે.
જસ્ટ આડા લાગે.
તો તો કેવડી મોટી ગાડી લેવી પડે. સ્વચ્છ, સલામત, સમયબદ્ધ. એમાં પેલું એક ખોટું ને બીજું બે સાચું. બસમાં
સમય બધો જ હોય, સ્વચ્છ
સમય બધે હોય, સલામત હોય સવારી, પણ સ્વચ્છ ના હોય.
સ્વચ્છમાં
સો ગાઈસ, પહોંચી ગયા છીએ નિકાવામાં.
આઈસ્ક્રીમ
ગાઈસ, નિકાવામાંથી લઈ લીધું છે આઈસ્ક્રીમ અને કેવો મિક્સ ફ્લેવર લીધો છે, જો મેંગો અને ચોકલેટ ને એવું બધું મિક્સ.
લિસ્ટમાં કેટલા બધા હતા.
કાંઈ ખબર નથી છે તો
સો ગાઈઝ, આ મોટા પાંચ દેવડાની અંદર અમારા માતાજી છે, અમારા કુળદેવી ખોડિયારમાં. તો ગાઈઝ, નાના પાંચ દેવડામાં પહોંચી ગયા છીએ અમે.
આગળ જ.
અલૌકિક જે લીલાઓ છે એમનું વર્ણન થઈ રહ્યું છે. એમાં આ કલયુગના લૌકિક અને બિલકુલ અસામાજિક ચલચિત્રોના ગીતનું પ્રદર્શન સાથે થાય. બધા ગામડે ગામડે સાથે સાથે રાસ છે ને એ અહીંયાનું કલ્ચર છે, અહીંયાની માટીમાં જ છે રાસ. તો ગુજરાતમાં રાસ વધારે પ્રચલિત થયો અને માન માને એટલે વચોવચ ગુરુદેવને બિરાજાવે અને આજુબાજુ વ્રજભક્તોના ભાવથી એ લોકો રાસ લે. એ આ વૈષ્ણવો તરફની ભાવના છે.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી, શ્રી સાકે સ્વરૂપ કી, શ્રી મદન મોહનલાલ પ્યારે કી, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી પ્રેમાનંદ રાય પ્યારે કી જય, શ્રી બ્રજભૂષણલાલ પ્યારે કી જય. બોલો વૈષ્ણવ સર્વે વૈષ્ણવને હરજી બાપાના જય.
શ્રી વલ્લભ પદવંદુ સદા પાન કરત સુધારસ પાન.
શરણ જય રહી આનંદમાં. કામકાજમાં પછી આવો આવો મોકો નહીં મળે.
મોર મુકુટ મકર
જય યમુના શ્રી ગોવર્ધન નાથ મહાપ્રભુ.
રાસમાં
એક
જો ગાયોને ઘરે આવવાનો ટાઈમ થયો ને એટલે વચ્ચે રાસ ને બધું બંધ કરી દીધું અને ગાયો આવે છે એટલે રસ્તો કરી દીધો. રોજનો ટાઈમ હોય ગામમાં વચ્ચે નીકળવાનો અને ગામનો મેઇન ચોક હોય ને આ છે. જો કેટલી બધી ગાયો ઊભી રહી ગઈ એટલા બધા માણસો જોઈને. ક્યાંથી આવ્યા? સડોદરથી. આપણો વિડીયો રોજ જોવે છે.
દરરોજ જોઈ તમારો વિડીયો.
તો જમવા આવી ગયા છે ને જમવાની વ્યવસ્થા જુઓ કેવી રીતે હોય છે. આપણે પેલા ગામડે નીચે બેસાડીને જમતા ને એમ તો પ્રસાદ લેવા તો આવી રીતે જ બેસવાનું હોય, ગમે ત્યાં મનોરથ હોય ત્યાં. કેટલા બધા લોકો આવ્યા છો. શું નામ છે તમારું? ભાવેશભાઈ.
આટલા બધા લોકો એકી સાથે જમવા બેસે અને તોય છે ને જે હારથિયાની વ્યવસ્થા હોય ને એ ટૂંકમાં એમનેમ ગામના લોકોને ફેમિલી મેમ્બર ને એ બધાયથી પૂરી કરી નાખે. કેટરસ વિધાઉટ કેટરસ હોય ગામડાની અંદર બધું પ્રસંગ થઈ જાય એટલી વ્યવસ્થા હોય. જો કેટલા બધા લોકો છે. જે પેલાનું કલ્ચર હતું ગુજરાતી કલ્ચર, એ છે ને ખાલી મનોરથ એકમાં જ જોવા મળે છે. આવી રીતે નીચે બેસાડીને જમવાનું જે પેલા હતું લગ્ન પ્રસંગની અંદર નીચે બેસીને જમવાનું, એ કંઈક મોજ અલગ જ હતી. અને હવે પાછું આજે ખાલી એક પ્રસંગ મનોરથમાં એકમાં જ જોવા મળે આવું. બાકી અત્યારની જે જનરેશન છે એને તો ખબર જ નથી કે આવી રીતે પેલા જમવા બેસાડતા. પણ આ એક આ પ્રસાદી લેવાનું આવી રીતે રાખ્યું છે એ એક સારું છે કે આ અત્યારની જે આ જનરેશન છે ને એને ખબર પડે કે પ્રસાદી આવી રીતે નીચે જમવા બેસવાનું હોય.
મને થોડોક
સો ગાઈઝ, જમવાનું મસ્ત આવી ગયું છે. ગુંદી છે, મોહનથાળ છે, ભજીયા છે, સબ્જી છે, સંભારો છે, દાળ છે, ભાત છે, ચટણી છે. તો ચાલો હમણાં ગિરિરાજ ધરણ કી જે બોલાવે ને પછી જમવાનું ચાલુ કરી દે. પછી હોય જમવાનું ક્યારે હોય ખબર છે? હમણાં જે બોલાવે ને પછી હોય, ભગવાનની જય બોલાવે.
હા, વીડિયો જોવે.
આપણા વિડીયો જોવે છે.
આવે આવે.
અને આ છે જયેશભાઈ પાગડા, ઘરે અમે આવ્યા છીએ અત્યારે પ્રસંગમાં.
હે, એની ઘરે આવ્યા ને અલૌકિક મનોરથ નો પ્રોગ્રામ આને કર્યો હતો.
હા,
નાનો હતો, ના બહુ મોટો હતો, નાનો કઈ નતો, બહુ સરસ હતો.
અમારો વિડીયો ચાલુ કર્યો અહીંયા.
પછી
આવજો. જમવાનું પતી ગયું છે, બસ હવે અહીંયાથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. આવજો.
અમે આયરે સાયકલ લઈને હળિયું કાઢતા કાઢે છે. આ મારે આ આગળ હતા.
હારે ભણતા.
ઓળખો ને પણ એ તો પેલા જ આપણે વાત થઈ ગઈ રાજોની બધા, તમે કીધું મામા એમ.
બધું ખાઈ.
સો ગાઈઝ, હવે આવી ગયા છીએ અમે મારા જેઠાણી, મારા ભાભી છે ને એના મમ્મીની ઘરે. તો અહીંયા જ ગામમાં પાંચ દેવડામાં જ એની મમ્મીનું ઘર છે. તો અત્યારે બધાને મળવા માટે આવી ગયા છે. અમારા સાથે જ હતા આમ તો જમવામાં ને બધે, પણ ચા પાણી પીતા જઈ અને પછી નીકળશું અહીંયાથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હારું હારું ભૂલા પડી ગયા છે.
મારો ચાલે ખુશી આવતો હતો.
એવું છે,
અહીંયા આવતા અહીં બેહો.
આમાં ઈ જ હાલે.
પાણી બધું પીવું હે? પાણી બધું
ના ના, જમીન આવ્યા.
સારું છે ને?
પાણી પીવું.
ના ના,
હારું આંખું ગયું,
નથી દેખાતું?
હાવ ન દેખાય. આ તમે ઊભા ન દેખાય, આ આંખે દેખાય.
એકમાં દેખાય. મોતીઓ છે કે?
ના, ઓલો જમણવાર ગયા ને.
જમણ અમારા ભાણેજ હારા ન થયા, તઈ નહીં તૂટી જેવા.
એ આવે ને આ ખાય હે કે શું કરે કે ખબર જ પડતી.
એટલે જ કેવું, કઈ નહીં ભાણેજ એવા
હવે નંદુ ના એવા સંસાર એવો
હા, બધા આવા, બધા આવા,
બધા
અને ઈદુ ના એવા પાણી ભલે
બધા આવા સાઠી જવા થઈ જાય, મોટા થા નહીં આ બોલે
રિયા ડેડી પઈ દે. એ
થઈ જાય.
રાજા
લિયા
થઈ જાય ઈ તો.
ફળિયામાં બહુ બધા છે ને ફ્રૂટના ઝાડ છે. નાળિયેરી તો એટલી મોટી મોટી છે ને, તો અમે સાંજે થોડાક લેટ આવ્યા એટલે દેખાશે નહીં એટલું બધું, પણ નાળિયેરી એટલા બધા આવ્યા છે.
અંધારું હે ને
તો દેખાય કા.
અને આમાં છે ચીકુ, ચીકુ બહુ બધા છે. અને આ બાજુ છે આંબો, આ બાજુ લીંબુના ને એવા ઝાડ છે. અત્યારે અંધારામાં તો કેરી દેખાશે નહીં, પણ ઘણી મોટી મોટી એવી થઈ ગઈ છે. અમારે આંબો છે ને એમાં તો હજી સાવ નાની નાની છે, આટલી સાઈઝની માંડ છે.
એવું કરો તમે?
અને બાકી તો આમાં બહુ બધી મોટી થઈ ગઈ છે. જો,
અરે એક ફ્લેટ મારી ને ઊભી લઈને તમને.
અરે ચામડું આખું ઉપાડી જ લીધું. હમ
એ તો આ ડોક્ટર આવ્યો હતો ને તે ઓલી ઓલી દવા કરી.
હા, હાલો.
સો ગાઈસ, હવે અહીંયાથી જાય છે, સવા આઠ વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું છે.
હા ભાઈ,
હા, આવજો. અમારા ભાભી મૂકવા આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
દોઢેક વર્ષ, દોઢ પોણા બે વર્ષ જેવું થયું.
જો તો ગાઈસ, અમારા ઘર પાસે અમે પહોંચી ગયા છીએ, પણ અહીં રસ્તામાં છે ને રસ આવે છે, તો એ મારે પીવો છે.
બરફવાળો લેજો. લાવ્યા.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે. અમે મનોરથમાં ખૂબ એન્જોય કર્યું, બહુ મજા આવી. અને રસ્તામાંથી પાર્સલ લેવા હતા ગોલાનું, તો મસ્ત ગોલો ખાઈ લીધો. ચાલો, હવે બહુ ઊંઘ આવે છે આજે, કારણ કે બપોરે રેસ્ટ નહોતો કર્યો એટલે હવે સુઈ જાય. પરોભાઈ તો જો આવીને ડાયરેક્ટ સુઈ ગયા છે અહીંયા.
પિયુષભાઈ, તમારે ફોન વાપરવાનો હોય, વ્લોગ એન્ડ થઈ ગયું ને.
પિયુષભાઈની ફૂલ ઊંઘ આવે છે.
હું જાવ ને બધાને આપ્યું તો જો તમે, મેં તો મસ્ત નીંદર કરી લીધી.
ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
હું તો તમ.
ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.